બરોબર. તમારું નામ શું છે બાપુ?
મારું નામ તો તમારે, હા તો મારું નામ સુરતનાથજી છે, બોલો.
સુરજનાથજી. તો પણ તમારે તમને લાગણી તમારી દુબઈ છે?
હા. હે,
તમારી લાગણી દુબાણી?
લાગણી તો હું અમારા ધર્મનું, અમારા સનાતન ધર્મનું ખોટું બોલે તો દુભાઈ લાગણી.
હા, તો પણ તમારા સનાતન ધર્મનું કોણ તમને એને એમ લાગતું કે લાગણી દુબાણી તો ફરિયાદ કરજો ને.
ફરિયાદ મારે એને શું કરવાની? એવાની ફરિયાદ શું કરવાની હોય?
તો એવાની ફરિયાદ તો વીડિયો તો તમારે હું બાબા સાહેબને કહી દેવાનું.
સીધું સીધું આ તો એને અમારા માતાજીને કહી દેવાનું.
તે પણ તમારા માતાજીને તો ફરિયાદ કરી દેવાય. તમારી લાગણી દુબાણી હોય ને તો તમારે ફરિયાદ કરી દેવાય.
હે, હા,
તમારે આ છે ને અમારા બાબા સાહેબ તમારે એ આ બંધારણ જે ઘડવૈયા છે એ એ રત્ન છે, ભારત રત્ન, એને થોડું કહેવાય તમારે?
ઘડવૈયા નહીં, ઘડવૈયા નહીં, મારી પાસે બીજી રેકોર્ડિંગ છે. કાલ ગાંધી બાપુ ને તમે એમ કહેતા હતા કે ગાંધી બાપુ આવો ને ગાંધી બાપુ આવો, એમ ગાંધી બાપુ નહોતા?
કોણે કીધું?
ગાંધી બાપુ નહોતા કઈ બંધારણમાં હારે બાબા સાહેબ હારે?
એ ક્રાંતિકારી હતા, એ ગાંધી બાપુ ક્રાંતિકારી હતા, દેશભક્ત ગણાઈ ગયા ગાંધી બાપુ.
હે, હા તો પણ હારો હારે જ હતા ને એમ.
હા હા હા, મેન બધા છે ને, મેન તો બંધારણ બંધારણ નહીં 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 ગાંધી બાપુ નહીં, આ બાબા સાહેબે જે બંધારણ બાંધ્યું ને ઈ મેન.
એ મેન કહેવાય ને બધાયથી બંધારણ મેન એનું, મેન ગાંધી બાપુ નું બંધારણ. નહીં નહીં નહીં, ગાંધી બાપુ નું મેન કહેવાય આમ તો.
તું તમને હું ઘંટ ની ખબર પડે? તને હું ઘંટ પણ તો સોજા એટલે હું ને તો બાબા સાહેબ નું અપમાન કરે.
મને હું ઘંટ ની ખબર પડે? તારી માની ભોય હવે તારી બેન ની મારી બીજી
ઉભો ઉભો, તારે કેમ ભાગી જાવ? તારો બાપ કાલ સુરત આવે છે.
તારી તારી શું સુરત જ છું માં ચોદામણા.
હા હા, તો કાલ આવે છે તારો બાપ ને તારે ગાંઠ ફાડીને ગળામાં આવશે.
તારી માની ભોસ ઈ કાલે ઈ કાલે એમ જ કેતો તો આવું છું આવું છું. મેં કીધું હાલ વિયાય જાય વિયાય ભણવા.
પણ અત્યારે અત્યારે બસમાં બેસી તારે તું કયા મંદિરે છો તો?
મેં કીધું વિયાય ભણવા. હું સુરત જ રહું, તારી માને રહું.
એમ ને સુરત તારી ના તારી બેન નો તારી બેન નો ઘરવાળો છો ગાળું દે તો?
માં ચોદામણા તારી બેન ના લડ ઘાલું, તારી બેન ના લડ, બેન ના લડ ઘાલું.
તારી બેન નો ઘરવાળો છો તું મને ગાળું દે?
હું શું તારી બેન નો ઘરવાળો?
એટલે તું ગાળું દેતો હશે, કેમ કે તારો બનેવી થાવ ને એટલે ગાળું દેતો હશો.
હું શું હું શું તારી બેન નો ઘરવાળો?
હારા નાલાયક ના હારા બાવા, તું લુખી નો છો, બાવો થોડો છો તું, બાવો છો તું, સંત નથી.
તું સો નાલાયક ના પેટ નો, તું સો નાલાયક ના પેટ. આ તો આ તો તમે હું તો હમણાં મારે કઈક કહેવાય જાય, તમે હું તમે હું છો તો
અમે થોડા તારી જેમ ઝંડા લઈને ફરક છે નાથ સંપ્રદાયના કે અમે અમે સાધુ છીએ સાધુ છીએ, તારી જેવા થોડા અમે ઝંડા લઈને ફરક છીએ.
હે જનરલ નહીં, તમે એક માં નો હાલો, તમને ક્યાંય બે હવા ઉઠવાય ન દે.
પણ તો તું તું બાવામાં નથી થાય એમ તું હડેલા તારે ભાગી જવું પડ્યું અત્યારે.
અત્યારે હું ક્યાંય ન ભાગું, સુરત જ છું બટા.
કયા કયા મંદિરે છો તું? એ નામ દે, એડ્રેસ દે ખાલી.
સુરત કામરેજ, સુરત કામરેજ શમશાનમાં બી
શમશાનમાં હું તું હડેલા હોય બે ની તારે વાહ પમદી તું દીકરા તારે તારે જેલમાં જવો પડશે, તો ધ્યાન રાખજે, તું ગમે ત્યાં ભાગો એટલું ભાગી લેજે.
માં શમશાન નવા ગામ. મારે ક્યાંય ન જવું પડે બેટા.
તું બાબા સાહેબ નું અપમાન કરશો હારા હડેલા.
હા તો તારી માન લગ,
એ તારી ના શોધના, તને ખબર છે તું કોની યાર વાત કરશો?
તારી માને લડ ઘાલો, તારી માને
એ તારું બધી લાગણી દુબાણી હોય તો તું ફરિયાદ કરી દે જા, બાકી તું હરેક સમાજને તો
તારી તારી લાગણી તો બની તું ફરિયાદ કરી દેતા.
હા તો ફરિયાદ તારી માં થઈ હશે, નથી થઈ?
હા તો આ તો તારી ઉપર ફરિયાદ થઈ જ છે.
પણ મારી વાર ફરિયાદ થાય ને હડેલા કોઈ દિવસ.
હા મનસુખ થઈ મારે.
ન થાય કોઈ દી કાંઈ.
તારી તું બાબા સાહેબ હું બોલ્યો તો?
મારા લંડ આ દુનિયામાં જેટલો આ તો તમે કેમ આ તો તમે કેમ માતાજીની કૂતરી કહેતા હતા?
એમને ઉભર, તું બાબા સાહેબ ને કેમ ગાળું દેતો હતો? બાબા સાહેબ ને કેમ ગાળું દેતો હતો? પણ તો માતાજી તો ઈ તો એને કીધું કુળદેવ કરતા કૂતરી ભલે એમ કીધું તું રોજ્યા પેલા સમજ હરખા લગ્ગા એમ લે
હા તો એમ એમ થોડું હાલે. અમારી કુળદેવી તો કુળદેવી કહેવાય ને, એમ થોડું હાલે.
તે પણ એમ થોડું હાલે તો ફરિયાદ કરી દે ની.
હા તો હું એમ કહું તારો બાબો સાહેબ હું કરી લે લે હું એમ કહું લે.
પણ
હા તો મારી માતાજીને તું એમ કે હું કહું જ ને બાબા સાહેબ
પણ બાબા સાહેબ, અરે બાબા સાહેબ ની કલમ છે ને, સમજો, બાબા સાહેબ ની કલમ છે ને તને ઠેઠ સુધી ફાટી રહે, ગળામાં આવી જાય ને ઠેઠ.
કાંઈ ન થાય, ઘંટાઈ ન થાય. હું કૂતરા ભહે નહીં કવડે નહીં, તે ભહે નહીં કવડે નહીં, સમજ્યા?
કોણ દુનિયામાં નથી? તો તારે જોઈ લેવું દીકરા, તો તારે જોઈ લેવું દીકરા.
સમજ્યા? જોવે હું જોવે સુરતમાં જ મારું નામ સુરતમાં જ છે, સુરતમાં જ રહું. સુરત કોઈના બાપનું નથી, સુરત છે મારું, સમજ્યા?
સુરતમાં રહેશો પણ તો હં તારા તારા બાપને ખાતે કરેલું છે?
સુરત કોઈના બાપનું નથી, મારું છે.
તારા બાપને ખાતે કરેલું?
સુરતમાં તારો બાપ આટા મારતો હોય, સુરતમાં હું ચોવીસ કલાક આટા મારતો હોય, સુરતમાં ચોવીસ કલાક ખુલ્લે આમ ફરું છું.
હાલ ને હડેલા હવે તારી તું હવે ચોવીસ કલાક ખુલે આમ આ લઈ લે તું.
હા ખુલ્લે આમ ફરું ચોવીસ કલાક.
તારો બાપ ન્યા તેથી ત્યાં પાંચ દસ જણા આવ્યા ને તે તારી ગાંઠ ફાટીને ગળામાં આવી ને તું ભાગી ગયો તો.
શોધીના મારો લોડો તારી
તું હું આઈડી નો થાશો?
માં ચોદામણા તારી મારા લંડ કાલે.
બાબા સાહેબ નું અપમાન કરશો હારા હડેલ ના નાલ.
અત્યારે તું ક્યાં છો? અત્યારે તું ક્યાં છો?
હું અત્યારે આવું છું ન્યા ન્યા આવું છું.
અમરોલી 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 પાળા ઉપર વી આય, અમરોલી પાળા ઉપર વી આય.
હા હા હું ન્યા આવું છું તારી પાસે હડેલ ના. તો તું કેનો સુરતમાં શું હડેલા?
હા સુરતમાં શું અમરોલી પાળા ઉપર વી આય, સાપરા પાટા ભડવા.
હા તો પણ તો ન્યા કાંઈ વાંધો તને હમણાં સડાવવું જો તો હડેલા તને ત્યાં ગોતવા આવે છે માણસો મારા.
તારી માં બેનને લોડો ખાલે,
એ તારી ના એ તારી ના શોધનાર, હું તારો કઈ બનેવી નથી થતો, તું ગાળું દે તારી ઉભો રહે તું.
આ સોદામણા ટેટા
હવે તો તને બરોબર હું બોલ્યો હું બોલ્યો હું બોલ્યો
ટેટા તારી બેનને લોડો ખાલે. માં સોદામણા
હું બોલ્યો તું હમણાં જાતિ વિશે હું બોલ્યો તો?
ચોદી નો ભોસડી
જાતિ વિશે હું બોલ્યો તો?
કાંઈ નહીં ચોદી નો
કેમ ઢેઢા કેમ બોલ્યો તો તારી ના શોધનાર?
તારી તારી માં સોદામણા માતાજીને કેમ કૂતરી બોલ્યો?
માતાજી તો તને એ તો ખાલી એનું ઉદાહરણ દીધું, કોટ કોટિયા એ તો એનું ઉદાહરણ દીધું તું.
હે માં સોદામણા તારી કહેશો પછી કે મામો મામો કોઈ નથી, એમ કે મામો મામો કોઈ નથી.
પણ હડેલ ના તને ભાન નહીં, તને મીટર છે પણ એ તે કોઈ નથી જ ને.
મામો કેમ નથી? મામો મામો તો આ જગત ની માનો ભાઈ છે મામો તારી માનો.
મામો કયો મામો કયા મામાને તું કહેશો? તારો મામો છે? હા હાલવા મીંડી હડેલા મામા વાળી લઈ તો મંદિર એટલે કેમ ભાગી ગયો હડેલા?
તો આ તારી તારી બેન ને લંડ ગાલ.
મંદિર ન્યા મંદિર એટલે કેમ ભાગી ગયો?
ત્યાં તારો બાપ બેઠો, તારો બાપ બેઠો ત્યાં, તારો ત્યાં તારો બાપ નતો બેઠો મંગલનાથ, ત્યાં તારો બાપ નતો બેઠો મંગલનાથ, ત્યાં તારો બાપ બેઠો હતો ને મારો ગુરુ બેઠો હતો.
મંદિર મૂકીને મંદિર માંથી તારા ભગવાનને કહી દે, તારા તારા ભગવાનને કહી દે. પણ એમ ને કોણ ન્યા મંગલ?
માં સોદામણા
હા ગુરુ બેઠા તો ગુરુ તો ન્યા બેઠા ને, પણ તું કેમ ભાગી ગયો તો? તારી ઉપર ફરિયાદ થાય, તારે ફરિયાદ થાય તો તો તું જોઈ લેજે હવે,
તો હોય સુરતમાં જો ગામના ગામના હેઠવાડા હેઠવાડા ઢળો
તું જોઈ લેજે હવે તારી ઉપર એટ્રોસિટી ની ફરિયાદ થાય છે.
ઢળો તમે ગામનો બધો ભેગો જો ઢેઢા હું કહે ભંગી સમજ્યા?
તારું આખું નામ દઈ દે, તારું તેવડ હોય તો આખું.
ઈ તમે હલકાવ તમે
હવે તારી તો હવે હવે તું આ સડાવી ને તારો તારો ફોન સ્વિચ ઓફ નો થઈ જાય યાદ રાખજે.
તમારા ગામના ઝાપે રહેવાનો હોય, ક્યાં રહેવાનો?
હું બોલ્યો તું?
તમારા ગામના ઝાપે રહેવાનો.
હા
અમરેલીમાં ક્યાં શહેરી
હા પણ હડેલના પેટના.
ઝાપે રહેવાનું તમારે, સમજ્યા? અને ગામમાં બ્રાહ્મણ, ગામમાં બ્રાહ્મણ હોય, સમજ્યા?
હા
એમ હા તમારે ઝાપે રહેવાનું, સમજ્યા? એટલે શાંતિ રાખવાની, સમજ્યા?
હવે તારી તારી બરોબર ની આવી ગયેલી છે દીકરા, તું હવે તારે જાવું હોય ત્યાં જાજે.
તારે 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 માતાજીનો હલકો નહીં, તારે માતાજીનો હલકો નહીં બોલો, હલકો ન બોલ.
તું તારી માની પાસો નો વયો જતો, તું તારી માના ઓલામાં પાસો નો વયો જતો.